મેનેજમેન્ટ એસોસિએશન ખાતે મેનેજમેન્ટ વીકની ઉજવણીના પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. ત્યારે ડોક્ટર ભરત પટેલ લિખિત પુસ્તક સર્ચિંગ હેપીનેસનું વિમોચન કરવામાં આવ્યું હતું. લેખક ડોક્ટર ભરત પટેલ, કે જેઓ બીપી એનર્જી એન્ડ એન્વાયરમેન્ટલ કન્સલ્ટન્ટના મેનેજિંગ ડિરેક્ટર છે, જેમના પુસ્તક સર્ચિંગ હેપીનેસમાં માનવીય અનુભવોની એક જર્ની વર્ણવવામાં આવી છે. તેમજ આ પુસ્તકથી થતા જ્ઞાનના સંચયની પણ તેમણે વાત કરી હતી. પુસ્તક વિમોચન પ્રસંગે જાણીતા વક્તા પ્રોફેસર સંજય દેશમુખ, કાર્તિકેય સારાભાઈ, મહેન્દ્ર પટેલ, ડોક્ટર સાવન ગુડિયાવાલા સહિતના મોટી સંખ્યામાં આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
આ પુસ્તકનું નામ સર્ચિંગ હેપીનેસ છે. દરેક મનુષ્ય પોતાના જીવનમાં સુખ ખોળતો હોય છે. મનુષ્ય ચિંતા, ભય અને આશા એ ત્રણે સાથે બંધાયેલો હોય છે અને ચિંતાથી દૂર થવાનું કેવી રીતે થઈ શકે તે આ પુસ્તક દ્વારા દરેકને મળી શકે. નિરંતર આનંદ મળી શકે મનુષ્યને, તેના માટે આ પુસ્તક લખવામાં આવ્યું છે.
આ છે ને Amdavad મેનેજમેન્ટ એસોસિએશનનું મેનેજમેન્ટ વીક જે અમે અત્યારે સેલિબ્રેટ કરેલા છે, એમાંનો એક પ્રોગ્રામ છે. અને આ પ્રોગ્રામ સર્ચિંગ હેપીનેસ, જે ભરતભાઈ પટેલ જે પીએચડી છે અને ન્યૂજર્સીમાં છેલ્લા 40 વર્ષથી એમણે ઘણી ઓર્ગેનાઇઝેશનમાં કામ કરેલું છે, એમણે આ લખેલું છે. એમનું ત્રીજું પુસ્તક છે. આ પ્રોગ્રામ એક બહુ જ મોટું મેનેજમેન્ટ ફિલોસોફી છે અને પર્સનલ ફિલોસોફીના બેઝિસ પર છે. આ book I think we must recommend to everybody. Bharatbhai has touched upon mind, knowledge, happiness and the reasons why a person is unhappy. એમણે કોન્સન્ટ્રેશન, મેડિટેશનનો બી એક આસ્પેક્ટ લીધો છે. એમણે એ બી કહ્યું છે કે કેવી રીતે આપણા જીવનમાં એંગર કે ગ્રીડ કે એના બેઝિસ પર એક ડિલ્યુઝન થાય, ડિલ્યુઝનથી મેમરી લોસ થાય, મેમરી લોસથી આપણે પેરિશ થઈ જઈએ. એટલે there is a very intense philosophy which he has given in a very simple language. એટલે બધી સરસ સરળ ભાષામાં એમણે આ પુસ્તક લખ્યું છે. અને એ જે કન્ટેમ્પરરી સીકર જે કહીએ, કન્ટેમ્પરરી સીકર, જે આજના જમાનાના લોકો જે દુનિયા મોટો પર્પઝ જોવા કે શોધી રહ્યા હોય, એ લોકો માટે આ બુક ખાસું આવશ્યક છે. Whether they are managers, they are professionals, they are doctors, they are otherwise home makers or they are students or seniors.
Sabarkantha જિલ્લાના પ્રાંતિજના નવાપુરા ખાતે આવેલા જૂના કચરાની